Navsari ના જલાલપોર વિસ્તારમાં આવેલા મફતલાલ મિલ તળાવમાં એક બાળકનું ડૂબી જવાથી મોત થયા બાદ બાળકના પરિવારજનોએ Navsari મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી.
મારો લાડકો છે તું, મારો પરછાયો છે તું, મારો વાલો છે તું, મારી છબી. તારા તારા આગમનથી મારા જીવનમાં ના રહ્યું કોઈ કમી, કોઈ કમી. મારો લાડકો છે તું, મારો પરછાયો છે તું, મારો વહાલો છે તું, તું છે.
તારીખ 3જી એપ્રિલના રોજ Navsari ના જલાલપોર ખાતે આવેલા મફતલાલ તળાવમાં ભૌતિક ગોસ્વામી નામના બાળકનું ડૂબી જવાથી મોત થયા બાદ ભૌતિક ગોસ્વામીના પરિવારજનોએ Navsari મહાનગરપાલિકા ખાતે પહોંચી પાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપી પાલિકા પર ગંભીર બેદરકારીનો આરોપ મૂક્યો હતો. પરિવારના જણાવ્યા અનુસાર તળાવનું બ્યુટિફિકેશન ચાલી રહ્યું છે તે દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા તળાવની ફરતે કોઈપણ જાતની સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી નથી કે કોઈપણ વોચમેનની પણ નિમણૂક કરવામાં આવી નથી. ત્યારે મૃતક બાળકની માતાએ મીડિયા સામે દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારા દીકરાનું મોત થયું છે, પણ હવે બીજા કોઈ બાળકને આવી રીતે જીવ ગુમાવવો ન પડે તે માટે મહાનગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લઈ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવી જોઈએ અને લાઇટની પૂરતી વ્યવસ્થા કરી વોચમેનની પણ નિમણૂક કરવી જોઈએ. ત્યારે Navsari મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનરને આવેદન આપવા ગયેલા તેના પરિવાર સાથે કોંગ્રેસના વિરેન્દ્ર દેસાઈ તેમજ સીપી નાયક સહિતના બે ત્રણ આગેવાનો પણ જોડાયા હતા અને તેમણે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મારો છોકરો છે 7 વાગે એટલે તલાવમાં પડી ગયો, એટલે અંદર આપવા આવ્યા હતા અમે. આજે એ લોકોને પતરા નહીં લગાવ્યું, લાઇટ નહીં લગાવ્યું, વોચમેન નથી મૂક્યા, કોઈ ધ્યાન જ નથી રાખતા એ લોકો. કે 3 દિનમાં લગાવો, 2 દિવસમાં લગાવો, લગાવો ને અત્યારે બી નથી લગાવ્યું છે. કોઈ ઘરે કહેવા બી નહીં આવ્યો, પૂછવા બી નહીં આવ્યો કોઈને, તમારો છોકરો કેવી રીતના ગયો, કોઈ રીતે કે કોઈ આવ્યા જ નથી. મને જોવા એકદમ મારા છોકરાને એવું ઘટના થાય તે બીજાને થવું નહીં જોઈએ, ધ્યાન રાખવાની એ લોકોની એમ પતરા લગાવો.
જે આવેદનપત્ર માટે આવ્યા છે, ખરેખર મફતલાલ તળાવમાં જે ઘટના બની છે, દુઃખદ ઘટના છે.
હવેથી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેના ઉપર વ્યવસ્થિત નિગરાની રાખવામાં આવશે, વધારે કડકાઈ કરવામાં આવશે અને આ ઘટના બીજી વાર ના બને તે માટેની પણ કાળજી તંત્ર દ્વારા લેવામાં આવશે અને આ ઘટના સંબંધિત કોન્ટ્રાક્ટર ઉપર જરૂરી પગલાં પણ તંત્ર દ્વારા તે સંબંધિત કોન્ટ્રાક્ટરની જવાબદારી નક્કી કરવામાં આવશે અને જરૂરી પ્રિકોશનરી તમામ મેજર સાથે તમામ Navsari મહાનગરપાલિકાની સાઇટ ઉપર કામગીરી થાય તે ઇન્શ્યોર કરવામાં આવશે. કોન્ટ્રાક્ટની ટર્મ એન્ડ કન્ડિશનને ધ્યાનમાં લઈને કોન્ટ્રાક્ટર ઉપર જે તે કામગીરી કરવામાં આવશે. જીપીએમસી એક્ટ અને જરૂરી કાનૂની જોગવાઈઓને ધ્યાનમાં રાખીને આગળની પ્રોસેસ કરવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.